વિનોદ ચાવડાએ ભચાઉ ખાતે લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂક્યું. ભચાઉ ખાતે કચ્છ મોરબી લોકસભા ભાજપ મધ્યસ્થ લોકસંપર્ક કાર્યાલય વિનોદ ચાવડાએ ખુલ્લું મૂક્યું હતું. મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયા બાદ ભચાઉ રેલવે સ્ટેશનની સામે જાહેર સભા સંબોધી, જેમાં ભચાઉ શહેર તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પ્રમુખશ્રી, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીધામ ભચાઉ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, રાપર મત વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, હોદ્દેદારોમાં ધવલ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, કનકસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, વિકાસ રાજગોર, ઉમિયાશંકર જોશી, રાજેન્દ્ર ઠક્કર, આઈ.જી. જાડેજા તેમજ મહિલા મોરચા, યુવા ભાજપ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ કચ્છ અને મોરબી વિસ્તારના ઉમેદવાર વિનોદ ચાવડાનું વિવિધ સમાજ દ્વારા સન્માન કરાયું. સાથે સાથે મોટી લીડથી ભચાઉ વિસ્તારના મતદારોએ વિશ્વાસ બતાવ્યો હતો.
અબ કી બાર
અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
फिर એક બાર.